રામ રામ સીતારામ, જય માતાજી, હર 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 મહાદેવ હર. આપણે આજે હવારી ગાતા ને અટાણે જઈએ ડરબી Amazon Flex. તો આગળ ભૂગવા આવ્યા અને જોઈએ. હવારી તો બહુ મસ્ત હતો, લગભગ હતો. અટાણે ક્યાંનો આવે ત્યાં જઈએ, ખબર પડે. તો જો આ રાઉન્ડ અબાઉટ ભૂગે આવ્યા આગળ અને એમેઝોન સ્ટેશન આગળ આવે છે. તો ભૂગે આવ્યા આપણે એમેઝોન ડાર્બી. આથી પ્લેન બહુ નીકળતા હોય, ઉતરતા હોય ને ચડતા હોય ને એરપોર્ટ બાજુમાં જ છે ડર્બીનો. ને આની પછવાડે છે, જ્યાં ઝાડવા દેખાય છે એની પાછળ છે. તો આથી આપણે ક્યારેક આવતા હોય ને તો હાવ નીચે પ્લેન હોય, હેઠે દેખાતા હોય. અને સવારે આવ્યા હતા અને અટાણે પાછો 2:15નો છે. ને હાલો આપણે જઈએ અને લોડ કરીએ. ક્યાંનો આવ્યું પછી તમને કામ. જય માતાજી, રામ રામ સીતારામ, જય માતાજી, જય લીરબાઈમાં, હર હર મહાદેવ. પાર્સલ આપણે લોડ કરી લીધા. જો અહીંયા દેખાતા હે પાર્સલ અને થોડાક ડેકીમાં હે. 40 44 44 પાર્સલ હે, 22 સ્ટોપ છે. તો બે બે ત્રણ ત્રણ હે. જો પહેલાં જ પાર્સલ બે હે, બે હે પાર્સલ. અને નોટિંગહામની બાજુમાં છે NG11, એટલે સારો એરિયો હે, વાંધો નહીં. અને ગરમી કીએ તો જો બતાવે તમને બહુ જબરજસ્ત છે. 25%, 25 છે અટાણે, 25 ડિગ્રી. અને એમેઝોનની બધી ગાડીઓ લોડ થાય અહીંથી. એમેઝોન સ્ટેશન છે ડર્બી. 2:15નો હતો. સ્કેન કરી લીધા પાર્સલ બધા. રામ રામ સીતારામ. આજ ગરમી બહુ છે ને બીજા અટાણાના પાર્સલ એ બહુ છે, હાલતી જ નથી ગાડી. ખાલી એક સેકન્ડ થાય તો બીજું પાર્સલ, એક સેકન્ડ થાય તો. અટાણે થોડુંક છે ને લાંબુ આવ્યું, નકર જ્યાં હોય ને બે બે ત્રણ ત્રણ ભેગા જ છે. અને 44 પાર્સલ છે ટોટલ અને 22 સ્ટોપ છે. તો મને લાગે કે એક દોઢ કલાકમાં થઈ જાય. 3.5 કલાકનો છે Amazon Flex. તમારે કોઈને કરવું હોય તો Amazon Flex કરે હગાય. ઇન્સ્યોરન્સ થોડુંક વધારે છે. કંઈ પણ માહિતી જતી હોય તો કોમેન્ટ કરજો, કોમેન્ટમાં જવાબ આપી. ખબર ન પડતી હોય તો કીજો. હું કરા 8-10 વર્ષ થયા, પણ પાર્ટ ટાઈમ કરા આ રીતના કામ. મંડેથી ફ્રાઈડે હું જાઉં, 2 દી કરા, શનિ રવિ.
એમાં જોયા રાખવાનું, એપમાં આવી જાય તો લઈ લેવાના. આ રીતના થોડાક પાર્સલ છે એવું બાકી. અને બહુ મસ્ત વેધર છે, ગામડા જોવા જડે નવીન નવીન. ન્યૂ વર્ક નોટી ગામનું ગામડું, તો મસ્ત મસ્ત ગામડા જોવા જડે અને પૈસા મળે, બે વાતો થાય. તો આવા કંઈક છે મસ્ત ઘરું હોય આ રીતના. અને અહીંના એને તો ખબર જ છે, ઇન્ડિયાવાળાની જોવાની મજા આવે. તો એ હાટું જ આપણે વિડીયા બનાવીએ. પૈસા કમાવાનો કંઈ તાત્પર્ય આમાં આવતો નથી. ફૂલ ટાઈમ કરો તો પૈસા બી હે, બહુ જ છે. આપણે તો તમે ખુશ થાઓ રહ્યો અને મજા આવે એટલે બસ જોયા રાખજો અને લાઈક શેર કરજો, બીજા જોવે ના. હાલો તો જય માતાજી. તો આવે ગુજા આ ઘર હે, આ રીતના હોય કંઈક ઘરું. હાલો તો આ ઘર હે, દેદા પાર્સલ. જય માતાજી. ટ્રેક્ટર આવે ટ્રેક્ટર.
Hare Rama Rama Ram Sita Ram Ram Rama. Hare Rama Rama Ram Sita Ram Ram Rama. Hare Rama Rama.
Ram Ram Sitaram, જય માતાજી. તો પાર્સલ થઈ ગયા પૂરા. જો 3.5 કલાકના હતો, પણ દોઢ કલાક થઈ, 1.75 કલાક જેવું. બહુ ઈજી હતું આજ, નકર કારક બહુ ધોળવે, પણ એવું કંઈ નક્કી નહીં. આનું કંઈ એમેઝોનનું એવું જ છે કે કારક ઈજી હોય ને કારક હાર્ડ હોય. તો આ જોરાયટું તો સવારે કરી નાખ્યો ને અટાણે 3:30 વાગ્યા તો ફિનિશ. એવું કેટલા 3:40 થઈ, સોરી. લેસ્ટર પૂગતા પૂગતા 40-45 મિનિટ થાય તો 4:30 વાગે ઘેર. એટલે આવું હોય કારક ફ્લેક્સમાં થોડુંક હાર્ડ હોય ને કારક ઈજી હોય. તો હાલો પાછા મળ્યા થોડીક વારમાં, કંઈ હે તો બતાવી. જય માતાજી. અને આ કંઈક ગામડાનો જે વ્યૂ હે તો બતાવો તમને. અહીંયા ઘર એક બધા એક જ હરખા હોય ટૂંકમાં.
જાજો કંઈ ફેરફાર ન હોય ઘરમાં, જો આ રીતના જ હોય બધા એને. કોઈ બંગલો વધારે હોય ઓલ્ડ પીપલને અને નકર આવા હોય ડબલ માળના, ને બાકી તો બિલ્ડિંગોની તો બધી ટાઉનમાં હોય, સ્ટુડિયો ફ્લેટ ને બધા સ્ટુડન્ટ રહેતા હોય ત્યાં 8-10 માળની બિલ્ડિંગ હોય. બાકી તો બધા ગામડામાં ને આ રીતના જ હોય. તો મસ્ત મસ્ત વેધર છે અટાણે, 26 ડિગ્રી જેવું છે, દેખાતું એને 26 ડિગ્રી છે. અને મસ્ત મસ્ત જો આ રીતના માણસો બધા અટાણે ગરમી છે એટલે મસ્ત મસ્ત બધા બહાર નીકળતા હોય ને. જો આ ડોહો બાપો સાયકલ લઈને જાય, જો કેવી છે સાયકલ મસ્ત. આ દેહમાં આજ મજા હે, બધાને જલસા કરે બધા. હાલો તો જોતા રહીજો. ઘઉં બાકી આ ઘઉં જોઈ લ્યો, એવું વાટ ઉપર હે ઘઉં. આપણે આથી પકડવાનું હે નંબર 3 એક્ઝિટ. તો રામ રામ સીતારામ, જય માતાજી. અને અહીંયા ફાલ્કન આવે કે ત્યાંથી બહુ સારામાં સારું હે. જો આપણે જ્યારે કંઈ લેવું કરવું હોય તો ફાલ્કનમાં આવે જવાનું. અને મસ્ત મસ્ત બીજી હોય અટાણે બહુ બધી ગાડીઓ પડી. રામ રામ. જો ટ્રાફિક જામ હે, ઓલી બાજુ એટલી પડી, આ બાજુ પાર્કિંગ મોટું હે. અને ફાલ હાલો તો આપણે થોડુંક લેવું તો લઈ લઈએ. ટમેટા નથી આજે? ઓલી નાની ટમેટા. ઓકે ચાલો. ये क्या नया क्या है आपका? कौन सा? खुशी. आप વાહ ભાઈ વાહ, ખુશી કેમ છે? બરાબર ટ્રાય કરીએ. બહુ મસ્ત છે. Thank you.
Shyam Sita Ram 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 Radhe Shyam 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 Sita Ram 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 Sita Ram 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 Guru Ram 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 Guru Ram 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 Guru Ram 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 Baba Ram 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 Sita Ram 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 Hare Ram Ram Hare Ram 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 Hare Ram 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 Hare Ram Ram.
તો શોપિંગ કરી લીધું. ફાલ્કન છે ને બહુ બેસ્ટમાં બેસ્ટ છે. આપણે આજુબાજુમાં રહેતા હોય તો બધા આવે શકે, તો આવજો. મસ્ત મસ્ત ફાલ્કન કેશ એન્ડ કેરી. હાલો, તો આજનો વ્લોગ એટલો જ રાખીએ. જય માતાજી, જય શ્રી રામ, જય હિન્દ, જય ભારત.